અરે પણ
આ ક્યાં ગઈ હતી આજ? કેમ એટલું બધું મોડું છું? હે,
મારા કામથી બહાર ગઈ હતી ભાઈ.
કામથી બહાર ગઈ હતી એટલે?
એટલે શું કામ?
એટલે કામ એવું તે કામ કયું આવી ગયું તું એમ કહું છું.
ભાઈ, મારે 17 કામ હોય, તમને બધી થોડી ખબર હોય.
લાય પૈસા આપ.
શેના પૈસા? મારી પાસે કોઈ પૈસા નથી ભાઈ. હજુ હમણાં 3 દિવસ પહેલા જ મમ્મીને પૈસા આપ્યા છે ઉપાડ કરીને. હવે હું ક્યાંથી પૈસા લઈ આવું?
મમ્મીને આપ્યા ને મારો વારો લાય.
નથી મારી પાસે પૈસા. શરમ આવવી જોઈએ તમને. ભાઈ થઈને કમાઈને તમારે ઘર ચલાવવું જોઈએ, એની બદલે હું ચલાવું છું અને મારી પાસે પૈસા માંગો છો?
તને ભણવા પાછળ કેટલો ખર્ચો કર્યો તને ખબર?
તમે નથી કર્યો, મમ્મી પપ્પાએ કર્યો છે ખર્ચો.
એ મેં હા પાડીને એટલે ખર્ચો કર્યો, નકર ન કરત. એટલે તને તું છે ને ધીમી રહેજે હો.
હું તો ધીમી જ રહું છું. મને તો ખબર પડે જ છે કે લાઈફ કેવી રીતે જીવવી જોઈએ. શીખવાની જરૂર તો બીજા કોઈને છે.
બીજી માથાકૂટ મૂકને પૈસા આપને.
કહ્યું ને નથી પૈસા. તમારે કમાવા નથી જવાતું? 24 કલાક ઘરમાં બેસી રહો છો, કંઈ કામ ધંધો છે નહીં, તો એની કરતાં જાઓ ને કમાવા, તો ખબર પડે કે કેટલી વીસે 100 થાય છે.
લે 20 પંચા હો એટલી તો બધાને ખબર પડતી જ હોય, બરોબર? અને હું કહું કામ ધંધો હું કરું, જો અહીં કોઈક બાજુ હોય ને સમાધાનમાં જાવ. હા
પતી ગયું તમારું?
હા પતી ગયું, બોલ.
જો ભાઈ, તું સમજવાની કોશિશ કર.
હા
તારા આવા ખરાબ વર્તનના કારણે તારી પત્ની ઘર છોડીને જતી રહી છે, પિયરમાં જઈને બેઠી છે. કમાઈએ નહીં ને તો ઘરમાં કોઈ પણ આપણો સાથ ન આપે. અરે ઘરમાં શું, આ આખી દુનિયામાં કોઈ આપણો સાથ ન આપે, કારણ કે બધાને કામા પુત્રવાલા હોય.
એ રિહામણે નથી ગઈ, મેં પ્રેમથી મોકલીશ 2 વર્ષ, સમજી? જોજે આગલા વરે આવી જાય. અને તું ન્યા ઠેઠ વહી ગઈ તારી ભાભી પાસે ઠેઠ, એવું કેમ કર્યું? હે
કારણ કે હું તમને સમજાવું છું કે જે દિવસે હું લગ્ન કરીને જઈશ ને ત્યારે આ ઘર કોઈ નહીં ચલાવે, તમારે બધાએ મળીને ચલાવવું પડશે.
જો હજી લગ્ન છે ને, લગ્ન કરવાની હજી વાર છે હો, સમજે તો.
એટલે
લગ્નના હજી લગભગ 3-4 વર્ષ પછી મેળ આવશે તારા લગ્નને.
બિલકુલ નહીં.
કેમ બિલકુલ નહીં? એટલે
મેં મારા માટે છોકરો ગોતી લીધો છે.
છોકરો ગોતી લીધો એમ?
હા,
તું છે ને આવી રમત કરીમાં.
રમત નથી કરતી, હકીકતની વાત છે. એટલે જ મારે આજે મોડું થયું છે, કારણ કે હું એ છોકરાને મળવા ગઈ હતી. મળીને વાત કરી છે અમે બંનેએ અને નક્કી કર્યું છે લગ્ન કરીશ તો એની સાથે જ.
આ પણ લગ્ન કરશે એની હારે, પણ મારી વાત સાંભળ, 3 છે 3 3.5 વર્ષ પછી એટલે છે ને આપણે બધું વસૂલ વળી જાય. આ તારી પાછળ જેટલો ખર્ચો કર્યો છે એ તું અહીંયા પગાર આપી આપીને પૂરો કરી દે, પછી તમ તારે પ્રેમથી લગ્ન કરાવી દેવું, સમજી? બાકી ત્યાં સુધી છે ને લગ્ન બગન નહીં. અને એવા છોકરાને હારે છે ને નો રખડવા જવાનું હોય, ત્યાં તો કે છોકરો ગોતી લીધો એટલે હે ઘરની આબરૂ નથી રાખવાની.
ઘરની આબરૂની વાત કરો છો?
હા.
હા, તે કેવી ઘરની આબરૂ રાખી? લોકો આમ પણ વાતો કરે છે કે ઘરમાં જુવાન બેન છે, એની પાસે નોકરી કરાવે છે. અને તારા કરતા મોટી છું એ યાદ છે ને તને? મોટી બેન સાસરે નથી ગઈ, ઘરે બેઠી છે. અને ભાઈ લગ્ન કરી નાખ્યા તો પત્નીને મૂકીને આવ્યો છે.
હા તો પણ મૂકી આવ્યો, આ વાતું કરતા હતા ને એટલે જ મૂકી આવ્યો. આ હોય એ કહી દઉં. એ બધા કહેતા હતા ને આણે લગ્ન પેલા કરી લીધા. હવે છે ને તમ તાર 2 વર્ષ 2.5 વર્ષ નહીં, 3 વર્ષ પછી તાર લગ્ન કરું ને પછી તેડી આવે બસ. અને આમાં તું કામની વાત કરશો, આમાં કઈ લીટી કામની દેખાય?
ના ના, આ બધી રેખાઓ તો એમને આપી છે ઈશ્વરે તને.
હા, એ બધી પૈસાની છે સમજી. એટલે છે ને મારી વાત સાંભળ, આ પ્રેમ પ્રેમને છે ને એક બાજુ મૂકી આવજે. હું કહું નહીં મૂકી આવું તો પછી છોકરો દેખાડજે, એટલે હું પછી તને કહું, સમજી?
નહીં મૂક્યા હું તો. ધમકી દીધા સિવાય આવડે છે પણ શું? માણસને સારું તો કંઈ બોલાતું નથી, સારું કંઈ કામ નથી થતું, અને આવી જાય છે ધમકી આપવા. જો, મારે કોઈ બહેસ નથી કરવી. હું બસ એટલું ઈચ્છું છું કે શાંતિથી મને મારું કામ કરવા દો અને લગ્ન કરીને મને મારું ઘર બાંધવા દો હવે.
લગન બગન હજી હમણાં નહીં થાય, કે એક વાર કીધું ને, સમજી તું?
હા, તો મારી પાસે કોઈ પણ પૈસા નથી, જા.
આ વાત મમ્મીને કરવી પડશે એવું લાગે.
કેટલું સરસ છે વાક્ય. એક માતાની ગરજ સારી. પૃથ્વી પરની દરેક જીવ સૃષ્ટિના સર્જનમાં માતાનો અમૂલ્ય ફાળો છે.
હા, બીજા જીવ છે ને એનું પછી વિચારજો, પેલા આ ઘરમાં જીવ છે ને એનું કાંક કરો.
માતા કેટલું સરસ વાંચતી હતી કે માતા પ્રેમ કરે છે, ગુસ્સો કરે છે, અને તું હવે આ રંગમાં ભંગ પડાવે છે. શું થયું પાછું?
અરે આ મીરાને છે ને પગ આવી ગયા હોય ને એવું લાગે છે મને.
કેટલા વર્ષની મીરા થઈ?
અરે મને એણે કેવી વાત કરી તમને ખબર?
કેટલા વર્ષની મીરા થઈ એમ કહું તારી બેન મોટી.
તરી એકત્રી થયા છે.
તઈ 3 વર્ષની હતી ને ત્યારથી પાપા પગલી કરીને પગ આવી ગયા હતા. હવે પગ આવવાની વાત કરે, ડોબા જેવો બુદ્ધિ વગરનો ડફોડ.
અરે હજી તમે આ સોપડિયું વાંચો ને તો હું કહું ઈ તમે ને ન સમજાય. એણે કોક છોકરો ગોત્યો છે એમ કહું છું, પ્રેમ કરવા મળીશ કોકને, અને લગ્નની વાત કરતી હતી. હવે
હે ભગવાન ભગવાન. હા અસ્કા, આ તું સપનામાં નથી ને? આ સપનામાં જ બોલતો ને? આ હકીકત છે હો, વાત છે બધી.
હકીકત જ વાત કરું છું. તમે હે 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 હે.
હા બરાબર, તારા મનમાં વેમ ઘરી ગયો હશે, આ બધો ભ્રમ હશે. કેમ કે તને ખબર છે આપણી મીરા કેટલી ભોળી છે. આ ગમે તે કયો ને ઈ જ કરે. આ આપણા વિરુદ્ધ કોઈ દી ગઈ છે? તું જ કે ને.
મમ્મી એ ભોળી નથી, મને તો એ છે ને આજ વિલન હોય ને એવું લાગ્યું, નકર મારી સામે છે ને કોઈ દી નથી બોલી, આજ તો બધું બોલતી હતી એટલે કહું છું.
એટલે આ બધી વાત તને મીરાએ કરી?
તઈ
મને એમ કે તને બહારથી વાત જાણવા મળી હશે.
નહીં, મને બધી મીરાએ જ વાત કરી.
બેટા અશોક, તું ઉપાધિ કરમાં, સેજ જાય, ચિંતા કરતો નહીં, આવું કાંઈ થવાનું નથી. આ તને છે ને ખોટી બીવરાવતી હશે. એનું કારણ એ છે કે એ બીવરાવે લગ્ન કરવાનું, ભાગી જવાનું, તો તું કામ ધંધે લાગી જાય. સમજતો કેમ નથી?
પણ એવી રીતે તો મને ઘણી વાર કહે છે, પણ પહેલી વાર મને આવી વાત કરી છે એટલે થોડાક સિરિયસ થઈ જાવ ને.
મારે સિરિયસ નથી થવાનું. તું બધી વાતમાં સિરિયસ ન થા અને આ બધી મજાકમાં વાત લે, સમજો?
એટલે આ તમે કહો છો એ જ હાસું છે ને, મજાક એ નાટક કરતી છે
આવું તો કિયા કરે. આમ મને મારી દીકરીની ખબર હોય ને, આ કેટલી ભોળી છે. અને જે પણ તને કંઈ કીધું છે ને, તને ડરાવવા માટે કીધું છે, બીજું કાંઈ નથી, સમજો?
તો વાંધો નહીં, નકર મારા તો છે ને હાથ પગ પેટમાં ઘરી ગયા હતા.
હવે હાથ પગ પેટમાંથી છે જ્યાં સ્થાને હોય ને ત્યાં મૂકી દે દીકરા, ચિંતા કરમાં તું ખોટે ખોટી.
ચિંતા તો થાય જ ને, ઈ આ ઘરમાંથી વહી જાય તો પછી પૈસા આવતા બંધ થઈ જાય.
અરે પણ નો જાય આ ઘરમાંથી, જવાની હોત ને તો 25 વર્ષની થઈ ને ત્યારે વહી ગઈ હોત. આ 30 ને 32 વર્ષ કોઈ દી કોઈ ભાગે નહીં, બુદ્ધિના બારદાન.
એ વાત તમારી હાચી, પણ તોય છે ને જો હું તમને શું કહું છું, એનું ધ્યાન રાખવાનું, સમજ્યા?
તો હું <laughs> ધ્યાન રાખીશ, તારી ભોળી બેનનું ધ્યાન રાખીશ, પણ તું આ વાત મગજમાંથી કાઢી નાખ કે તારી બેને જે કીધું છે ને એ બધું કરશે, કે ભાગી જશે, કોઈની સાથે લગ્ન કરી લેશે, તારે આ કમાઈને આ ઘરમાં આપવું પડશે, એવું કંઈ નહીં થાય.
તો વાંધો નહીં, બાકી હું છે ને આ જન્મમાં લગભગ કામે તો જાય જ નહીં, સમજ્યા? હા
તું 7 જન્મમાં કામ ન કરે ને એટલું આપણે મીરાને કહેશું કે કામ કરીને આપે, સમજો?
હા, હવે સમજી ગયો.
ખોટા લવારા કરે ને મારું બીપી વધારે દે આવી બધી વાતો કરી કરીને.
એક વાક્ય છે ને એ મને હવે આજ હાસું લાગ્યું કે માતે માં બીજા વગડાના વા.
હા,
આજ તમારા શબ્દોથી છે ને કાંક મને આમ મગજમાં ઠંડક થઈ, નકર તો હાવ ઓલું થઈ ગયું. મેં કીધું હવે કાલથી કામે જવું પડશે, એને લગ્નની વાત કરી છે તો. એટલે
આ હું એમને ગાતી હોઈશ હે કે દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. લક્ષ્મીનો અવતાર એમને નથી કીધો, આ આપણે સાર્થક થાય છે. આ લક્ષ્મીજી કેટલી આવે છે ઘરમાં એના કારણે.
હાચી વાત, આ આપણે લક્ષ્મીનો અવતાર જ છે કા?
તો હું સોનાની લગડી ભોળી દીકરી એટલે તારી બેન મીરા ને મારી દીકરી મીરા.
હા હા, સાચી વાત છે તમારી.
હવે મગજમાંથી વાત નીકળી ગઈ કે તારી બેને જે કીધું ભાગવાની વાત?
હા, બધી ખોટું. અને હું કહું, હવે એનો પગાર આવે ને એટલે મારે છે ને ઓલી ગાડી લેવી છે હો.
હા, લઈ લેજે ને દીકરા, શું વાંધો છે? તારે જે વસ્તુ લેવી હોય ને તારે લિસ્ટ બનાવી રાખવાનું કે આ મહિને આટલા રૂપિયાની આ વસ્તુ લેવી છે, અને મને કહી દેવાનું.
ભલે. હા,
હવે કામ કરતો હોય નીકળ જા.
કામ તો હું કરું હવે, ઓલા અજ્યાને ફોન કરું હમણાં.
Pradeepbhai, Hetal, thank you so much કે તમે મને અને આદિત્યને મળાવ્યા. આજે આદિત્ય ન મળ્યા હોત ને તો મારી લાઈફ કંઈક અલગ જ હોત.
પણ અમે જે આ પગલું ભરવા જઈ રહ્યા છીએ, તમને લાગે છે કે આ યોગ્ય છે?
જો હવે અમે તો ખાલી એક નિમિત્ત બન્યા છે, બાકી હકીકતમાં તો તમારા નસીબ છે ને ભગવાને લખ્યા હોય. આ કોને ખબર હતી અમે આ સોસાયટીમાં રહેવા આવ્યા, હેતલ ને મીરા કેટલા સમયથી મળ્યા નહોતા, અચાનક મળ્યા, અચાનક આ વાત થઈ. એટલે આ બધું આપણા હાથની કઈ વસ્તુ જ નથી, આ બધું ભગવાને ભેગું કરેલું છે.
આ
સાચી વાત છે તમારી. હેતલ, હું મારું ઘર તારા ભરોસે મૂકીને જાઉં છું. મારી હિંમત નથી કે હું મારા મમ્મી અને ભાઈની સામે જઈને ઊભી રહીને આ વાત કહું કે હું મારું ઘર છોડીને જાઉં છું. પ્લીઝ તમે લોકો સમાચાર પહોંચાડી દેશો ને?
હા, એની કાંઈ ઉપાધિ કરવામાં તમ તારે અમે એને સમાચાર પહોંચાડીશું ને એને ખબર પડશે. જો એ એની જીદ ઉપર રહ્યા ને એટલે આ પરિણામ આવ્યું, નકર એને કાયદેસર લગ્ન કરી દીધા હોત તો આ એની સમાજમાં ઇજ્જત ન જાત ને કોઈ વસ્તુ ન થાત.
સાચી વાત છે આમની. અને તમે જાઓ ને એટલે હું તમારા ઘરે જઈશ અને તારા ભાઈને અને મમ્મીને બંનેને વાત કરીશ કે આજે એ કરતા હતા ને બહુ ખોટું હતું.
હજી મીરાને લાગે છે કે વિશ્વાસ નથી મારા પર.
ના ના આદિ, એવું કંઈ.
તું ડરી રહી છે. જો, હું તને ભરોસો આપું છું કે હું તને હંમેશા ખુશ રાખીશ. માનું છું કે હું ગરીબ છું, પણ તને ક્યારેય દુઃખ નહીં પડવા દઉં. અને તું જરાય ચિંતા નહીં કરતી. હા, તું મારી સાથે ભાગી રહી છે ને, પણ આપણે ફરી લગ્ન કરીશું. હા, બધા માની જશે ત્યારે તારા ભાઈ, તારા મમ્મી એ લોકો આપણને સ્વીકારી લેશે તો તારી ઈચ્છા પ્રમાણે ધામધૂમથી લગ્ન કરીશું.
તમને લાગે છે કે એ લોકો મને સ્વીકારી લેશે?
જો લવ મેરેજમાં છે ને એવું જ હોય છે કે આપણે જ્યારે ભાગે ત્યારે એમ લાગે કે ભાઈ નહીં સ્વીકારે, અને તારી ઘરે તો મીરા સારું છે, તારા પપ્પા તો તારી ફેવરમાં છે ને, હવે એને તું જે કરે એ બધી વસ્તુ ગમે છે, એટલે જે તે સમયે છે ને આ વસ્તુમાં સમાધાન જ થવાનું છે. આગળ મમ્મી પપ્પા ભાઈ બધા એક બાજુ હોય ને તું એક બાજુ હોય ને તો હજી કદાચ એમ લાગે કે ઘરમાં સમાધાન નહીં થાય, પણ તારા પપ્પાની તો તું લાડકી છો, અને તારા પપ્પા તો મને મળ્યા ને ત્યારે કહેતા હતા કે ભાઈ મારી મીરા દીકરીને છે ને કોઈ બાપ ન કરે ને એવું મારે તો એને આ ઘરમાંથી છૂટી કરવી છે, એ કદાચ ભાગી જાય ને તોય મને મંજૂર છે.
અને જો જરાય ચિંતા કરવાની જરૂર નથી. હા, તારા ઘરે છે ને એવું લાગશે ને તો હું ધ્યાન રાખીશ, તને બધા જ સમાચાર પહોંચાડીશ, એટલે ઘરની ટેન્શન ના લેતી. હા.
ઠીક છે, thank you so much કે તમારા જેવા ફ્રેન્ડ્સ અમને મળ્યા.
હા હા, હવે thank you જ કહી દે. હા, અત્યાર નહીં ને 500 વાર તો thank you કીધું હશે એણે.
હા ભાભી, thank you તો કહેવું જ પડે ને. ખરેખર તમે આટલું સારું વિચાર્યું અને મીરાની મદદ કરી એ સૌથી મોટી સારી વાત કહેવાય.
અને જો આદિત્ય કઈ હેરાન કરે ને તો તમ તારે તારે મારો નંબર લઈ લેવાનો છે, તું મને ફોન કરી શકશો ગમે ત્યારે.
કેમ નહીં પ્રદીપભાઈ, તમને ભાઈ ગયા છે તો હવે ભાઈનું માન પણ તો રાખવું પડશે ને. જરૂરથી ફોન કરીશ અને પછી આપણે બંને મળીને વારો કાઢીશું.
એવો મોકો જ નહીં આપું કે મારી કમ્પ્લેન તારે કરવી પડે.
હા
હા, કદાચ એવું બની શકે કે મારે ભાભીને ફોન કરીને કહેવું પડે કે મીરા કામ સરખું નથી કરતી, અત્યાર સુધી નોકરી જ કરી છે એટલે ઘરના કામ એને આવડતા નથી.
ઓ એક્સક્યુઝ મી, હું ઘરનું પણ કામ કરતી હતી અને જોબ પણ કરતી હતી,
હમ
હા.
અને સેમ અહીંયા પણ એવું જ કરીશ, ઘરે સંભાળીશ અને જોબ પણ કરીશ. આ તમે હમણાં મને મેણું માર્યું હતું ને કે હું ગરીબ છું, તો હું ગરીબ નહીં રહેવા દઉં પછી કાંઈ.
અને કદાચ મીરા કામ ન કરે તો તારે કરી નાખવાનું ને ન્યા, એમાં શું થઈ ગયું? કઈ ગહાય તો ન જા, અત્યાર સુધી એકલો જ રહેતો ને કરતો હતો, હારે હારે કરી નાખવાનું ન્યા.
હા, મને બધું જ આવડે છે, એટલે જરાય ચિંતાની વાત નથી.
હા.
આ તબિયત ખરાબ હોય કે કંટાળો આવતો હોય તો મને કહી દેવાનું, બધું જ.
ચા બનાવતા આવડે છે? તો ચાલશે, બાકી બધું હું કરી લઈશ.
અને મીરા, જો તારે રોકાવા આવવું હોય ને તને તને તારા માવતરની યાદ આવે ને તો તારે અમારું ઘર છે, સમજે?
હા
અમારા ઘરે વહી આવવાનું. વાર તહેવારે તને એમ થાય કે ભાઈ અમારે સમાધાન નથી થયું, એક પરબ આવે છે, તો અમારું ઘર ક્યાં નથી તારા માટે?
એ લોકો પાછળ ગોતવા તો નહીં આવે ને?
અરે અમે આજે જ જવાના છીએ ને એને હમાસર આપી દેવું, અમે એને કહી દેવું કે એ આ રાજ્ય મૂકીને જ વહી ગયા છે. હવે એ ગોતશે તો એ ક્યાં ગોતશે? તમારે 2-3 દિવસ માટે બધાય ફોન સ્વિચ ઓફ કરી દેવાના છે.
કોર્ટ મેરેજ તો કરી લીધા છે, એટલે એ પણ કહી જ દેજે સાથે કે આ જુઓ, એ લોકોએ કોર્ટ મેરેજ કરી દીધા છે એટલે તમે કેસ નહીં કરી શકો, એટલે પોલીસની પણ કંઈ મગજમારી ના રહે.
હા હા હા
હમ સાચી વાત છે આદિભાઈ તમારી.
હા, એ વાત સાચી.
અને તું છે ને તારાથી થાય ને એટલું જ કામ કરજે. હા, બહુ ટેન્શન ના લેતી ઘરના કામ કરવાનું પણ. હો.
ઠીક છે, હવે બહુ સલાહ આપી બધાએ, હવે આપણે જઈએ.
હા,
અને હા, તમે લોકો સમાચાર પહોંચાડી દેજો.
ના ના, અમે હમણાં જ જઈએ છીએ અને સમાચાર પહોંચાડી દઈએ, હો ને.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજો તમારું.
જય શ્રી કૃષ્ણ.
હા.
હા.
આ કેટલા વાગ્યા હજી મીરા?
10 વાગ્યા, 10.
હું એ જ કહું છું કે હજી મીરા નથી આવી, અને એ આના કારણે આ ઈ સાઈડ છે ને એટલે.
આવશે હવે.
અરે એ તો વહેલી મોડી થવાની તો મને પહેલાં ફોન જ કરી દે, પણ આજે જ નથી એને ફોન આવ્યો.
તો ફોન કરો તમારા લાડકીને.
હું એને કોઈ દિવસ ફોન નહીં કરું. એ ક્યારેય મારી દીકરી ક્યાંય જાય નહીં.
હું કાંઈ ન જાય, જરી કઈ ઉપાધિ ન થતી. મને તો બહુ ઉપાધિ થાય છે, ક્યાંક વહી જાય, પગાર બંધ થઈ જાય તો, ક્યાંક ભટકાઈ ગઈ એક્સિડન્ટ તો અમે હેરાન થઈ જાવી.
એવું કઈ શુભ શુભ બોલવાનું કર. હવે ભટકાઈ જાય ને એક્સિડન્ટ, આ શું શબ્દ વાપરે છે તું?
ભાઈ તમે હવે બંધ થાવ ને, તમારથી કોઈ દી જિંદગીમાં કાંઈ છું?
ના ના, મારાથી કંઈ નથી થયું. આ ઘર તે બનાવ્યું, એની પર બીજો માળ તે બનાવ્યો, ત્રીજો માળ બી તે જ બનાવ્યો ને ભાઈ. મારાથી કંઈ થાય નહીં. હું તો 15, 17, 20 હજારની નોકરી કરું, એમાં મારું શું થાય?
હવે એ દાદાએ બનાવ્યું છે. કોણે? દાદાએ.
બરાબર છે, બધું તારા દાદાભાઈને આવ્યું છે, તો હવે એ બધું એ મારું છે, હવે એ બધું તારું થઈ ગયું. તારે તો કંઈ કરવું છે નહીં એની અંદર.
મારે
તમારે મુદ્દે કરવાનું શું થાય છે? તમારી દીકરીને ફોન કરવો છે?
મારે કઈ ફોન નથી કરવો. મારી દીકરી આવશે, જો એ કહેશે પણ જવો ને મને ફોન કરી દે.
સાંભળ કા, તો ફોન લગાવ મીરાને. કેમ એટલી બધી વાર લાગી?
પણ તમારે શું
ફોન નથી થતો એનાથી?
હવે દીકરીની ફિકર લાગે?
કર ફોન.
હવે તને દીકરીની ફિકર લાગી બધી.
નિરાત રાખો ને, ફોન કરે છે ઓલીને.
25 ને 1 26 ઓફ છે, એનો ફોન બંધ છે.
એટલે
હવે ફોન નહીં લાગે.
કેમ?
આ એની બેનપણી છે, વચ્ચે આવી હતી મને મળવા, પાછળની સોસાયટીમાં રહીશ.
કેમ છો વિજયભાઈ, સારું ને?
અરે બેટા, પણ એનો ફોન નહીં લાગે એટલે?
હે, રિપેરિંગ બિપેરિંગ માં નાખ્યો?
અને એમ નહીં, એનો ફોન નહીં લાગે તેમાં તને કેમ ખબર પડી?
અરે એક,
તને ફોન આવ્યો તો?
હવે એ તો તમારે વિચારવાનું કે એનો ફોન કેમ નહીં લાગે.
અરે બેટા, પર શું થયું છે? મારી દીકરી ક્યાં છે?
અંકલ, તમારી દીકરી છે ને સહી સલામત જ છે.
અને અત્યારે કદાચ 200 કિલોમીટર કાપી ગયા હશે.
હા,
હા, હું બોલશો ભાઈ? હે,
તમને જે સંભળાય છે એ બોલે છે.
અરે જ્યાં જાય ને ત્યાં મને કહીને જાય છે, તો તમને કેમ ખબર પડી? અને ક્યાં ગઈ છે 200 કિલોમીટર મતલબ?
પણ આ વખતે એણે જરૂરી ન સમજ્યું તમને કહેવાનું, એટલે.
એટલે ફરવા ગઈ છે.
હા, જે ગણો તે એક
એને કેટલી વાર કીધું કઈ જવાનું, બરોબર?
જોયું?
બધું મને કહીને જ જાય છે. અરે પ્રદીપભાઈ, તમે આવી વાતને ગોળ ગોળ નહીં ફેરવો. ક્યાં ગઈ છે મને કહી દો, મને દરેક શાંતિ થઈ જાય.
જો છે ને, એક છોકરાને લઈ અને લવ મેરેજ કરી અને ભાગી ગઈ.
એ હમણાં એક ઈટી જાય.
શું
જો.
મારી દીકરીએ મેરેજ કરી લીધા?
આ હું બોલે છે?
શું ખુશ થાવ છો? અને તને બુદ્ધિ નથી હાલતી? તારી બેનપણીને તે જ બગાડી હશે ને.
હા હા, મેં જ ભગાડી અને મેં જ છોકરો ગોતી દીધો, સંસ્કારી, સુશીલ અને સુંદર.
એટલે આ
અરે બેટા, પણ એનું નામ શું છે?
જે
આદિત્ય.
અરે એનો ફોટો તો મને બતાવ બેટા.
એ ફોટા વાળી
અંકલ, તમને ત્યાં મળવા જ લઈ જઈશ.
એક
આ તમારી દીકરીને મળી લેજો પેટ ભરીને.
એ શરમ વગરની પોતાની બેનપણીને આવી રીતના અમુક છોકરાઓ સાથે ભગાડતા તને શરમ નથી આવતી?
આ તો તમને શરમ નથી આવતી? ઉંમર જતા દીકરીના મેરેજ કરી નાખ્યા અને ઘરમાં બેસાડીને શું કામ હતું તમારે?
આ
કોઈકના ઘરમાં દખલ અંદાજી કરવાની મનાઈ છે.
મારી ફ્રેન્ડ હતી, દુખી હતી.
હિરલ, બસ હિરલ, બસ.
એ તો સાચી વાત લઈને આવી છે, આપને ખબર આપવા આવી છે કે તમારી દીકરી સહી સલામત છે અને એને જે કર્યું છે ને એ સારું જ કર્યું છે અને એ તમારા પાપે કર્યું છે એ જે કર્યું છે તે. અને હું તો ક્યારનો જ કહેતો હતો કે બેટા, તારે લગ્ન કરવા હોય ને તો તું પ્રેમ લગ્ન બી કરી શકે છે, પણ મારી દીકરી માનતી જ નહીં હતી મારી વાત.
અમારા નહીં,
અને આજે જે એણે કર્યું છે ને એ સારું જ કર્યું છે અને તમારા પાપે કર્યું છે.
સાચી
અમારા.
ક્યાં સુધી બેસાડી રાખશો એ દીકરીને મારા ઘરમાં? તારે કઈ કામ નથી કરવું અને તારે એની પાસે એના પૈસા ભેગા કરવા છે. અરે દીકરીના તો પૈસા છે ને એની પાસે રાખવા પડે, આપણાથી એના એક રૂપિયો પણ નહીં વપરાય. અને જ્યારે એનું કન્યાદાન કરીએ ને ત્યારે બધા પૈસા આપણી દીકરીને આપણે આપી દેવાના હોય, પણ નહીં, તમારે તો પૈસા ભેગા કરવા છે, અરે વસૂલ કરવા છે. અરે કયો બાપ, અરે કઈ માને કયો બાપ એવો હોય કે દીકરીના પૈસા ભેગા કરે ને જલસા કરે? પણ તમે બંને મારી દીકરીના પૈસે જલસા કરતા હતા. આજે મારી દીકરી ખુશ હશે, મારી દીકરી આજે સુખી થઈ ગઈ.
અને આવું ક્યારેક જ બન્યું છે કે હગ્ગા બાપે એની દીકરી ભાગીને એટલો બધો રાજી થયો.
સાચી વાત છે.
અરે પ્રદીપભાઈ, અરે આજે મારી દીકરી જેલમાંથી મુક્ત થઈ ગઈ, આજે આઝાદ થઈ ગઈ. આજે આઝાદ પંખીની જેમ એ આખી દેશ દુનિયામાં ફરશે. આજે મારી દીકરી પર મને ગર્વ છે કે ગમે ત્યાં પર રહેશે ને એ સુખી રહેશે, એને ક્યારે કોઈ પૈસાની કે કોઈ તકલીફ નહીં પડે, એને સંસ્કારની પણ તકલીફ નહીં પડે.
હા આંટી, અને તમે ના વિચાર્યું, હા મીરાની આટલી ઉંમર થઈ ગઈ હતી છતાંય તમે એના મેરેજ ના કરાવ્યા. તમને તમારો સ્વાર્થ હતો કે જોબ કરે છે, સેલેરી લાવે છે, અશોકભાઈને ક્યાંય કમાવા ન જવું પડે, મવાલીની ટપોરીની જેમ પૈસા ખર્ચ કરે. પણ તમને ખબર છે કે મીરાને બહાર કેટલું સાંભળવા મળતું હતું કે આમાં વાંક તો દીકરીનો જ હશે, કારણ કે અત્યાર સુધી આ આટલી ઉંમરમાં દીકરી ઘરે ના બેઠી હોય.
અને અશોક, તને તો હવે સમજ પડવી જોઈએ, તું કઈ નાનો નથી હવે. એક જુવાન ભાઈ થઈ અને જુવાન બેનને ઘરમાં રાખી હતી, જુવાન બેનના પૈસા કમાતો હતો અને એ પૈસાથી તું અય્યાસી કરતો હતો, બેનને કામ કરાવતો હતો.
હા, અડધી અડધી રાતે બેન આવે, કાલ સવારે કાલ ઉઠીને એની સાથે કંઈક થઈ ગયું હોત તો?
પ્રદીપભાઈ, આ બધી ભેંસ આગળ ભાગવત કરવાનું છે.
સાચી વાત છે.
આ લોકોને આ વાતની નહીં સમજાય. દીકરી કોને કહેવાય, દીકરી લક્ષ્મીનું રૂપ હોય, દીકરીને આપણે કેવી રીતે રાખવી જોઈએ આ લોકો નહીં સમજી શકે.
અને જો બીજી એક ખાસ વાત કે તમે એને ગોતવાની કોશિશ નહીં કરતા અને ગોતો તોય મારપીટ કરવાની કોશિશ નહીં કરતા, કારણ કે મીરાને મેં બેન માની છે અને મીરા અને એના ઘરવાળા ઉપર કાંઈ પણ થાય તો પોલીસમાં બધી જગ્યાએ મારી ઓળખાણ છે, તમારી હારા વાત નહીં રહે.
સાચી વાત. હા, અને માફી માંગવાનું તો વિચારેય ના કરતા, કેમ કે તમે લોકો માફ કર્યાને લાયક પણ નથી.
અમારો તો ફરજ હતી આ તમને મેસેજ પુગાડવાનો. બાકી આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બસ ને, બસ ને, થઈ ગઈ ને તમારા મનને ટાઢક. મારી દીકરી દરેક કામ મને પૂછીને કરતી હતી અને આ જે કામ કર્યું ને એ તો મેં સામે ચાલીને કીધું હતું, પણ આજે મારી દીકરી આજે મને પણ નહીં બતાવ્યું અને એ સમજી ગઈ, એ સમજી ગઈ ના બાપની વેદના. અને એણે આજે પ્રેમ લગ્ન કરી લીધા. કઈ નહીં બેટા, તું જ્યાં હોય ને ત્યાં મારા આશીર્વાદ તારી સાથે. તું બહુ ખુશ રહેજે, હું તારી સાથે જ છું બેટા. કઈ વાંધો નહીં, તું જરાય ચિંતા નહીં કરતી, હું તારી સાથે છું.